હાલો ફ્રેન્ડ્સ, Mahantam Kitchenમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ઢાબા સ્ટાઇલમાં દૂધી કોફતાનું શાક. તે બનાવવું એકદમ સહેલું અને સરળ છે. તેના માટે મેં અહીંયા 500 ગ્રામ દૂધી આવી ખમણીમાં ખમણીને લઈ લીધી છે. હવે આપણે એમાં એક ચમચી મીઠું નાખીશું. મીઠું બરાબર દૂધી સાથે મિક્સ કરી અને હલાવી લઈશું. હવે આપણે એક કોટનના રૂમાલમાં, એક બાઉલમાં આપણે રૂમાલ મૂકીને આ દૂધીને નાખીશું. 2-3 મિનિટનો રેસ્ટ આપીશું. અહીંયા 2-3 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે ચારેય શેડા ભેગા કરી રૂમાલના અને દૂધીને નીચોવી લઈશું અને દૂધીમાંથી બધું જ પાણી કાઢી લઈશું. આવી રીતે દબાવી દબાવીને દૂધીનું બધું પાણી નીચોવી લેવાનું. હવે આપણે આ પાણીને ફેંકવાનું નથી, આને રાખવાનું છે. હવે આપણે રૂમાલમાંથી દૂધી લઈ લઈશું. હવે આપણે એમાં મસાલા કરીશું. મરી પાવડર નાખીશું અડધી ચમચી અને એક ચમચી ધાણા જીરું પાવડર નાખીશું, એક ચમચી ગરમ મસાલો પાવડર નાખીશું અને આદુ મરચાંની પેસ્ટ નાખીશું અને એક લીંબુનો રસ નાખીશું અને 1 કપ આપણે ચણાનો લોટ નાખીશું. લીલા ફ્રેશ ધાણા ઉમેરીશું અને દૂધી સાથે બધું મિશ્રણ મિક્સ કરી લેશું. અને આમાં થોડા આપણે સોડા ઉમેરીશું, અડધી ચમચી. હું અહીંયા ભૂલી ગઈ છું, તમે ઉમેરજો. હવે આપણે ચમચીના મદદથી નાના નાના લુવા કરી અને તેલમાં, ગરમ તેલમાં મૂકીશું અને તળી લેશું. આના આપણે કોઈ પણ આકાર આપી શકીએ, ગોળ બોલ પણ બનાવી શકાય અને આવી રીતના ભજીયા ટાઈપ પણ બનાવી શકાય. અહીંયા મેં આવી રીતના ચમચીથી ભજીયા ટાઈપ વડા બનાવી લીધા છે. હવે આપણે આને થવા દઈશું, તરત નહીં હલાવી લેવી અને તેલમાં એમનામ થવા દઈશું 2-3 મિનિટ, પછી હલાવીશું, નકર આપણા બોલ બધા વિખાઈ જશે. એટલે આપણે 2-3 મિનિટ થાય પછી તે આવી રીતના હલાવી લેવાના અને એકદમ મરૂન કલરના થાય ત્યાં સુધી તળી લેવાના. અહીંયા આપણે બધા હલાવતા રહેવાના અને તળી લેવાના. અહીંયા આપણે મરૂન કલરના થઈ ગયા છે, હવે આપણે કાઢી લઈશું. હવે આપણે તેનો વઘાર કરીશું. વઘારમાં અહીંયા આપણે 1.5 પાવડું ઘી ઉમેરીશું. ઘીની જગ્યાએ તમે તેલ પણ લઈ શકો છો. ઘીથી સ્વાદ સારો આવે છે. આપણે 2 તજના ટુકડા, 3 બાદિયા, 3થી 4 આપણે લવિંગ ઉમેરીશું, 1 તમાલપત્ર ઉમેરીશું ને 1 ચમચી આપણે જીરું ઉમેરીશું.
બરાબર હલાવીને વઘાર તૈયાર કરી લઈશું. પછી આદુ મરચાંની પેસ્ટ ઉમેરીશું, એને પણ આવી રીતને હલાવીને સાતળી લઈશું. આપણો વઘાર સતળાઈને સરસ તૈયાર થઈ ગયો છે. હવે આપણે ટમેટાની પ્યોરી ઉમેરીશું. આ 2 ટમેટાની પ્યોરી છે ને આમાં આપણે 2 કાંદાની પ્યોરી પણ ઉમેરી હોય તો ઉમેરી શકાય. મેં અહીંયા નથી ઉમેરી, જો તમે ખાવશો તો કાંદાની પ્યોરી પણ ઉમેરજો. હવે અડધી ચમચી હળદર ઉમેરીશું અને સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું અને બધું હલાવી લઈશું. સરસ હલાવતા રહીશું અને આવી રીતના બબલ્સ બોલે એટલે આપણે ધાણા જીરું પાવડર ઉમેરીશું ને ગરમ મસાલો ને આમચૂર પાવડર ઉમેરીશું. આપણે હવે લાલ કાશ્મીરી મરચું ઉમેરીશું 2 ચમચી, એને પણ થોડી ગ્રેવી સાથે હલાવીને તૈયાર કરીશું અને આપણે ત્યારે ગેસ ધીમો રાખીશું. હવે આપણે આ દહીં ફેટીને લીધું છે 4-5 ચમચી, એને ફેટીને લેવાનું અને ઉમેરી દેવાનું અને આવી રીતના તરત હલાવવા માંડવાનું અને આપણે અહીંયા ગેસ ફૂલ કરી દેવાનું, જેથી કરીને આપણું દહીં ફાટે નહીં. એટલે આપણે અહીંયા ફૂલ ગેસ ઉપર જ હલાવી લઈશું અને સતત હલાવતા રહીશું એટલે આપણું દહીં સરસ ગ્રેવી સાથે મિક્સ થઈ જશે. હવે આપણે જે દૂધીનું પાણી કાઢેલું રાખ્યું હતું તે ઉમેરી દઈશું. હવે બરાબર બધું ઉકળવા દઈશું. ઉકળી જાય એટલે આપણે 1 ચમચી ખાંડ ઉમેરીશું અને હલાવી લઈશું. અહીંયા આપણે ગ્રેવી પાતળી કે જાડી જેવી રાખવી હોય એવી રાખી શકાય. હવે આપણે જે ભજીયા બનાવીને તૈયાર કર્યા હતા તે ઉમેરી દઈશું કોફતા દૂધીના અને ગ્રેવી સાથે મિક્સ કરી લઈશું. હવે આપણે આને ગ્રેવી સાથે 5 મિનિટ થવા દઈશું હલાવતા હલાવતા, એટલે આપણા કોફતા સરસ ફૂલીને તૈયાર થઈ જાય. અહીંયા તમે લસણ ખાવશો તો લસણ પણ ઉમેરી શકાય. હવે આપણે લીલા ધાણા ઉમેરી અને મિક્સ કરી લઈશું. અહીંયા આપણું શાક બનીને સરસ તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને બાઉલની અંદર સર્વ કરી લઈશું. જો તમને આ રેસીપી પસંદ આવી હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. નવી અને રસપ્રદ વાનગીઓ માટે અમારી સાથે જોડાયેલા રહો. ફરી મળીશું નવી રેસીપી સાથે.